અમે આવ્યા છે બામણકા ગામ, કચ્છનું બામણકા ગામ, ભચાઉ તાલુકા.
એમ કહો તો આપણે તો
એમાં એક ગરીબ પરિવાર છે, તેમને ખાવાની પીવાની તકલીફ છે, મકાન છે નહીં. દુધાભાઈ મહારાજ નામ છે, એના પપ્પા મોહનભાઈ છે. તકલીફ છે, મોહનભાઈ બેઠા છે, તકલીફ ખૂબ છે એને. મારે યુટ્યુબ ચેનલના માધ્યમથી કોઈ પણ સહાય થાય તો કરવા વિનંતી. તકલીફ અમે છે દિયોદર તાલુકાથી આવ્યા, દિયોદરમાંથી થોડી સહાય કરવા માટે કુલર. આ દુધાભાઈ છે, દુધાભાઈને પેરાલિસિસ છે, ખૂબ તકલીફ પડે છે એને દુધાભાઈને હાલવા તોડવાની. એના માટે ઠંડક માટે અત્યારે ઉનાળાની ગરમીનું કુલર લઈને આવે છે અને ઉપર નળિયા બધા તૂટેલા છે, એના માટે તાડપત્રી લાવ્યા છે. પણ નર્મ વિનંતી છે કે દુધાભાઈને કોઈ પણ થોડી ઘણી સહાય થાય તો કરજો સોશિયલ મીડિયા માધ્યમથી. આ દુધાભાઈનું મકાન છે આખું. એટલે એક છે અપંગ છે, એટલે એ અહીં રહે છે. અત્યારે હાલ બજારમાં ગયા છે ગામમાં. અમે સહાય માટે આવ્યા છીએ. આ દુધાભાઈ મહારાજનું મકાન છે. જેમ થાય એમ સેવા કરજો.
હા, અહીંયા તો મૂકી દીધું.
આ પાછળ રહેવાનું
હા, એટલે એ વાત હવે તમે ભગવાનના ઘરથી શું છે, તમારો એટલો આભાર, સમજે?
હા, દુધાભાઈ મહારાજ છે. હા,
તમારો એટલો આભાર કે આટલો મને ટેકો દીધો.
ના ના, ટેકો કરતા રહેશો, હજી આવશો મહિના છે, બરાબર?
હા,
ખૂબ સહાય કરશો, તમે ચિંતા ના કરે, ગભરાવાની કોઈ કશું જ નહીં.
ના ના, ચર્ચા કરે હવે શું થવાનું છે?
હા હા, ચિંતા કરે કોઈ થવાની, ભગવાન આગળ કોઈ છે નહીં.
હા, હું જ્યાં તો આ પગ સહાય કરે હરખું તમારો એટલો આભાર.
હા, બધું કરશે.
હા, કરવામાં તમારો ભાવ અમારો ભાવ છે.
ભગવાન તમારે સુખી. તો આ તો જે અમે આવો સર તો તમારે આવવો પડે ને.
આ સેવા કરવાનો લાભ મળ્યો મને. ના ના,
હો, મારે એક આ મકાનની છે.
હમ મકાનની વ્યવસ્થા થઈ જાય તો થોડો થોડો કરાવી દે બધું, મકાન બકાન બધું ઓકે થઈ જાય.
હા. હો. હા, ના ના, વાંધો નહીં.
બધું માતાજી રેડી કરશે.
હો, હા, એ જ કરે ભાઈ.
હમ.
હા.
હું તો મારો લીધો, મારો મહારાજ નો લીધી કા હતો.